મહુવા રૂરલ પોલીસ મથકમાં સગીરાના અપહરણ બળાત્કારના ગુનામાં સગીરાના ખોટા જન્મ તથા લગ્ન પ્રમાણપત્ર બનાવી આપનાર વોન્ટેડ આરોપીને સાવરકુંડલા ખાતેથી ઝડપી પાડતી નાસ્તા ફરતા સ્કોડ મહુવા ડિવિઝન ટીમ. ભાવનગર પોલીસ મહાનિરીક્ષક ગૌતમ પરમાર સાહેબનાઓએ ભાવનગર રેન્જના જિલ્લાઓમાં નાસ્તા ફરતા આરોપી પકડી પાડવા માટે ડિવિઝન વાઇઝ નાસ્તા ફરતા સ્કોડની રચના કરી નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા સૂચના આપેલ હોય, જે અન્વયે ભાવનગર જિલ્લાના પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ મહુવા ડિવિઝનના મદદનીશ પોલીસ અધિક્ષક અંશુલ જૈન સાહેબ દ્વારા નાસ્તા ફરતા સ્કોડની રચના કરી સતત જરૂરી સૂચના અને માર્ગદર્શન આપી સગીર બાળાઓને લલચાવી ફોસલાવી લગ્નની લાલચ આપી કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરી નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી લેવા સૂચના આપેલ હોય, જે અન્વયે મહુવા ડિવિઝનના નાસ્તા ફરતા સ્કોડના પોલીસ સ્ટાફ દ્વારા મહુવા રૂરલ પોલીસ સ્ટેશનમાં સગીરાના અપહરણ બળાત્કારના ગુનામાં સગીરાના ખોટા જન્મ તથા લગ્ન પ્રમાણપત્ર બનાવી આપનાર વોન્ટેડ આરોપી પરીક્ષિત ઉર્ફે પ્રિન્સ નારણભાઈ શિયાળ, ઉંમર વર્ષ છત્રીસ નામના આરોપીને હ્યુમન તથા ટેકનિકલ સોર્સની મદદથી સાવરકુંડલા ખાતેથી નાસ્તા ફરતા સ્કોડ મહુવા ડિવિઝન ટીમ મહુવા દ્વારા ઝડપી લેવામાં સફળતા મળેલ હોવાનું આજે બપોરે ત્રણ કલાકે જાણવા મળ્યું હતું.